મહેસાણામાં વિવાદિત આંબેડકર બ્રિજના સમારકામમાં પણ ગોલમાલ જોવા મળી છે. બ્રિજ તૂટી ગયા બાદ છેલ્લા 4 મહિનાથી બ્રિજ બંધ કરી ચાલુ રહ્યું છે સમારકામ. રૂપિયા 2.30 કરોડના ખર્ચે ચાલી રહ્યું છે બ્રિજનું સમારકામ. જોઈન્ટ બદલ્યા બાદ રોડ ઉપર માત્ર અડધો ઇંચનો ડામર પાથરીને રોડ બનાવ્યો છે. મહેસાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા કમલેશ સુતરિયાએ આ મામલે નોંધાવ્યો વિરોધ. જે કંપનીએ બ્રિજનું કામ કર્યું હોય તેને જ સમારકામનું ટેન્ડર અપાયું છે. બ્રિજ બનાવનાર કંપનીને જ સમારકામનું ટેન્ડર આપતા વિવાદ સર્જાયો છે. વિરોધ પક્ષના નેતા કમલેશ સુતરિયાએ આ મામલે વિજિલન્સ તપાસની માંગ કરી છે.
મહેસાણા શહેરમાં આવેલા આંબેડકર બ્રિજ, જે મહેસાણાનું પ્રવેશ દ્વાર ગણાય છે, છેલ્લા ઘણા સમયથી તેની રિનોવેશનની કામગીરી શરૂ છે, જેમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે મુલાકાત લીધી હતી અને આરએનબીના અધિકારીઓને ટકોર કરી હતી કે ચોમાસા પહેલા જલ્દી કામનો નિકાલ આવે. જેમાં આપણા સાથે અત્યારે વિપક્ષના નેતા કમલેશભાઈ સુતરી આપણી સાથે છે, તો એમની જોડે વાત કરીએ. કમલેશભાઈ, ઘણા સમયથી આંબેડકર બ્રિજની કામગીરી અત્યારે ચાલુ છે અને તમે સ્થાનિક પણ છો અને એક નેતાનું બિરુદ પણ ધરાવો છો, તો શું કહેશો આના વિશે?
છેલ્લા 4.5-5 માસથી આંબેડકર બ્રિજની દુર્દશા થયેલ છે. મહેસાણા 1 અને મહેસાણા 2ને જોડતો મહત્વનો આ બ્રિજ કહી શકાય એ આંબેડકર બ્રિજ છે. છતાં પણ આ આરએનબીના અધિકારીઓની ઘોર લાપરવાહી, ગેરવહીવટ અને ભ્રષ્ટાચારના કારણે 4.5 જેટલા માસ સમય થવા છતાં પણ મહેસાણાની જનતા હાલાકી ભોગવી રહી છે. ભાનમાં લીધેલ છે આ આરએનબીના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા. આપ જોઈ શકો છો, વારે ઘડીએ મુદતો આપી રહેલ છે કે ભાઈ 1 મહિનામાં થઈ જશે, 2 મહિનામાં થઈ જશે, 15 દિવસમાં થઈ જશે અને છેલ્લા તો હમણાં અઠવાડિયા 10 દિવસ પહેલા કહ્યું આરએનબીના અધિકારી કે 3 દિવસમાં આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવશે. પરંતુ આ સ્થળ ઉપર પરિસ્થિતિ જોતા લાગે છે કે હજુ પણ અઠવાડિયાથી 10એક દિવસ જેટલો સમય થઈ શકે તેમ છે. આ બ્રિજનું જ્યારે કામ રાધે એસોસિએટ નામની કંપનીએ 10એક વર્ષ પહેલા સબલેટમાં કરેલ, એ જ કંપનીને આ હલકી ગુણવત્તાવાળો બ્રિજ બનાવેલ હોવા છતાં પણ એ જ કંપનીને હાલ આ સમારકામ આપવામાં આવેલ છે. 2.5 કરોડ જેટલી માતબર રકમનું સમારકામ રાધે એસોસિએટને આપવામાં આવેલ છે, એ પણ એક શંકાના દાયરામાં છે. હાલ આપ જોઈ રહ્યા છો, બ્રિજ ઉપર સમારકામ કરી રહેલ છે. જે જોઈન્ટ એક્સપાન્ડ નવા નાખવાના હતા, પરંતુ હાલ સ્થળ ઉપર આપ જોઈ શકો છો કે જોઈન્ટ એક્સપાન્ડને ફક્ત જૂના જોઈન્ટ એક્સપાન્ડ છે એને કલર કરી નવામાં ખપાવવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે. એટલે આરએનબી દ્વારા, એજન્સી દ્વારા અને કામ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર આ આંબેડકર બ્રિજમાં સામે આવી રહેલ છે.
કમલેશભાઈ, આંબેડકર બ્રિજની જે અત્યારે સમારકામની પ્રક્રિયા ચાલુ છે, બરાબર, પબ્લિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અત્યારે.
સમગ્ર મહેસાણાની જનતા કહો, દવાખાના લઈ જતા દર્દીઓની હાલત કહો કે સ્કૂલના વિદ્યાર્થીઓ હોય કે કર્મચારીઓ હોય, સવારે 10થી 1 સુધી અને સાંજે 5થી 7 સુધી ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે ટ્રાફિકનો. મહેસાણા 1 અને 2 માટે જવા માટે ભમરિયું નાળું હોય કે ગોપી નાળું હોય, ત્યાંથી પસાર થતા એક એક દોઢ દોઢ કલાક જેટલો સમય નીકળી જાય છે અને દર્દીઓ, શાળાએ જતા બાળકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે, ટ્રાફિકનો સામનો કરી રહ્યા છે. 1 અને 2નો જોડતો ફક્ત આ આંબેડકર બ્રિજ જ હતો, છતાં પણ આ તંત્રની ઘોર નિષ્કાળજીના કારણે 4.5-5 માસ થવા છતાં પણ મહેસાણાની જનતા હાલાકી દૂર કરી શકેલ નથી. ધારાસભ્યશ્રીએ મુલાકાત લીધી 13 મેના દિવસે, આજે દોઢેક મહિનો થવા આવ્યો, છતાં પણ આ બ્રિજ જે એક મહિનાની અંદર કામગીરી થવી જોઈએ એ 5 મહિના થવા છતાં પણ આ કામગીરી થયેલ નથી.
કમલેશભાઈ, સ્થાનિક લોકો દ્વારા વારંવાર કહેવામાં આવે છે કે ભ્રષ્ટાચારી બ્રિજ, તો શું કહેશો એના વિશે?
100%. 10એક વર્ષ પહેલા બ્રિજ બન્યો, ત્યારે બ્રિજ બન્યા બાદ ફક્ત એકાદ વર્ષના ટૂંકા સમયગાળા દરમિયાન આ બ્રિજનું સમારકામ ચાલુ કરવામાં આવેલ. છેલ્લા 10 વર્ષની અંદર અનેક વખતે આ બ્રિજ ધરાશાયી થયો કે એના પોપડા ઉખડી ગયા કે ખીલાસરી દેખવા માંડી. અસંખ્ય વાર આવી ફરિયાદો થઈ, અમે પણ આવી અસંખ્ય વાર રજૂઆતો કરી, ત્યારે ફક્ત નાનું મોટું સમારકામ કરે, એટલે કે 9 વર્ષની અંદર અનેક વાર આ બ્રિજ નું સમારકામ કરવામાં આવેલ છે. 9 વર્ષ જેટલા સામાન્ય સમયગાળાની અંદર અને એકાદ વર્ષ બાદ જ આ બ્રિજનું સમારકામ, કેવી હલકી ગુણવત્તાનું આ સમારકામ હોઈ શકે? આનો રિપોર્ટ કરવો પડે. આની જો ખરેખર તપાસ કરવામાં આવે તો આની અંદર મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે તેવું મારું ચોક્કસ માનવું.
છેલ્લી ઘડીએ લાસ્ટ ટાઈમ જ્યારે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે મુલાકાત લીધી ત્યારે એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો આપણા ચેનલ થ્રુ. આમ જોવા જઈએ તો પરિપત્ર પાડવામાં આવ્યો છે કે સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી હેવી સાધનો બ્રિજ ઉપર અને સિટીમાં ફરી ના શકે, તો એમણે ગોળ ગોળ જવાબ આપીને વાતને ટાળી હતી. તો કમલેશભાઈ, તમે શું કહેશો કે ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટ તંત્ર એટલે પોલીસ તંત્ર કે જ્યાં ગાડી ફતેપુરા સર્કલ સાઈડ આપણા જે ચોકી બનાવવામાં આવી છે કે હેવી સાધનો અંદર પ્રવેશ ના કરી શકે, તો શું લાગે છે ત્યાં ને ત્યાં કંઈક ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું લાગે છે તમને?
મહેસાણાના કલેક્ટર શ્રી દ્વારા ભૂતકાળમાં અહીંયા જાહેરનામું હતું કે ભારે વાહન પ્રતિબંધ માટેનું. આ બાબત ભારે વાહન પ્રતિબંધનું જાહેરનામું હોવા છતાં પણ આ ફતેપુરા ચોકડી પાસે બેસતા તંત્ર દ્વારા કે પોલીસ અધિકારીઓ દ્વારા એમના યેનકેન પ્રકારે અહીંયા આ બ્રિજ ઉપર પ્રવેશ આપી અને આ બ્રિજની ગુણવત્તા હલકી હોવા છતાં પણ વધુ હલકી કક્ષાની કરી દીધેલ. આ બાબતની રજૂઆત મેં માનનીય શ્રી ડીઆઈજી સાહેબ મહેસાણામાં આવેલા તે વખતે પણ રજૂઆત કરવામાં આવેલી, છતાં પણ આ તંત્ર ઘોર નિષ્કાળજી અને ઘોર નિંદ્રામાં હોવાથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરેલ નથી. અમારી હવે ચોક્કસ પ્રકારની માંગણી છે આ વિસ્તારની તેમજ સમગ્ર મહેસાણા આ વિસ્તારમાં રહેતા લોકોની માગણી છે કે અહીંયા ભારે વાહન પ્રતિબંધ કરવામાં આવે. આ બ્રિજનું ફક્ત સમારકામ કરવામાં આવેલ છે, નવો બ્રિજ બનાવવામાં આવેલ નથી અને સમારકામ પણ હલકી ગુણવત્તાનું કરવામાં આવેલ છે. ભારે વાહન પસાર થશે તો આ બ્રિજ ધરાશયી થવાની તેમજ બ્રિજને નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે હજુ પણ અમે તંત્રને કહીએ છીએ, જાગી જાઓ, અહીંયા બંને સાઈડ એંગલો લગાવી દો અને જે ભારે વાહન છે તેનો પ્રતિબંધ લગાવવામાં આવે, તેમજ અહીંયા જે એંગલ લગાવી અને ફક્ત ટુ વ્હીલર કે ફોર વ્હીલર, સામાન્ય હળવા વાહનો જ અહીંયાથી પસાર થાય તેવું તંત્ર આગોતરું આયોજન કરે તેવી અમારી માંગણી છે અને સમગ્ર વિસ્તારની માંગણી છે.
અત્યારે આપણે ઊભા છીએ આંબેડકર બ્રિજ આગળ. તમે અવારનવાર જોઈ રહ્યા છો કે અહીંના સ્થાનિક લોકો દ્વારા પુલનું સમારકામ જલ્દી ના થવાના કારણે ઘણું હાલાકી ભોગવવી પડે છે, જેના અનુસંધાને પોતાના જીવના જોખમે અત્યારે પુલ બ્રિજ ઉપરથી મુસાફરી કરી રહ્યા છે. તો હવે જો શું કોઈ ઘટના બને તો શું તંત્ર આ જોઈ રહ્યું છે? મયુર પંડ્યા, મા ન્યૂઝ, મહેસાણા.